હવે વાત કરીએ અંબાજી મંદિરની, તો અંબાજી મંદિરમાં કથક નૃત્યની કલા રજૂ કરાઈ હતી, જેમાં અંબાજી મંદિરમાં સુંદર કથક નૃત્ય રજૂ કરાયું હતું. અમદાવાદ એકેડેમીની બહેનોએ કથક નૃત્ય રજૂ કર્યું, જેમાં જશોદા પટેલ અને તેમની ટીમે પરફોર્મન્સ કર્યું હતું. તો ખૂબ જ સુંદર જે નૃત્ય છે, કથક નૃત્ય, તે કલા છે તે રજૂ કરવામાં આવી હતી અંબાજી મંદિર ખાતે અને અમદાવાદ એકેડેમીની બહેનોએ આ કથક નૃત્ય છે તે રજૂ કર્યું હતું. જશોદાબેન પટેલ અને તેમની ટીમે આ ખાસ પરફોર્મન્સ તૈયાર કર્યું હતું નવરાત્રિ નિમિત્તે, જેને જોઈને બધા મંત્રમુગ્ધ થયા હતા. તો પરંપરાગત પહેરવેશમાં જે નૃત્ય છે, કથક નૃત્ય, તે કરવામાં આવ્યું હતું.
મારા એકેડમીમાં ઘણા બધા સ્ટુડન્ટને આ લેગસીને હું આગળ લઈ જઈ રહી છું અને એમને કથક શીખવાડી રહી છું. આજના નવરાત્રિના આ ખૂબ જ આધ્યાત્મિક પર્વમાં મારી ખૂબ ઈચ્છા હતી કે હું અંબાજી, જે 51 શક્તિપીઠમાંથી એક છે, અને મા અંબાની આરાધનામાં હું મારું કંઈક મારી કલાથી હું કંઈક પ્રસ્તુત કરું, એમની આરાધના કરું. અને આજે મને ખૂબ સુંદર મોકો આપ્યો છે પવિત્ર અંબાજી યાત્રાધામના ટ્રસ્ટીઓએ કે જેને મને પરફોર્મ કરવાનું મારા સ્ટુડન્ટ સાથે આજે જે મને અવસર મળ્યો છે એ ખરેખર ખૂબ જ આધ્યાત્મિક છે મારા.